હાલમાં વધતા જતા પ્રદૂષણ અને શહેરીજનોની ભીડભાડ વચ્ચે ઘર પંખી ગણાતી ચકલીઓ ભાગ્યે જ જોવા મળે છે અને તેની પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે. ત્યારે લુપ્ત થઈ રહેલ ચકલીઓની પ્રજાતિને બચાવવાના શુભ આશય સાથે અડાજણ સ્થિત જીવદયા ટ્રસ્ટ દ્વારા રવિવારના રોજ નિઃશુલ્ક ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. જીવદયા ટ્રસ્ટના યુવાનો દ્વારા લગભગ 3000થી વધારે ચકલી ઘરોનું શહેરીજનોને વિતરણ કરી તેઓને આ પ્રજાતિને બચાવવા માટે અપીલ કરી હતી.
નમસ્કાર નમસ્કાર મિત્રો, મારું નામ છે પ્રિતેશ પટેલ. અમારી સંસ્થા સત્ય સેવા જીવદયા ટ્રસ્ટ, જે 365 દિવસ અડાજણની સાથે સાથે પાલ, રાંદેર, જંગીપુરા વિસ્તારોમાં બીમાર ગાય, પશુ પક્ષીઓની સેવા 365 દિવસ કરે છે. તેમાં તમે ગાયને લીલું ઘાસ છે, ગાજર, તરબૂચની સેવા તમે અમારા સોશિયલ મીડિયાના પેજ પર જો તમે જોડાશો તો તમને જોવા મળશે. તેમજ સાથે સાથે 365 દિવસ અમારા પશુ પક્ષીઓમાં તે અમે બનતી પ્રયાસ જેટલા બી હાલની તારીખમાં બર્ડ રેસ્ક્યુ તરફ જઈ રહ્યા છે આવનારા સમયમાં, તેના માટે તમે અમારી સંસ્થાનો ટોલ ફ્રી નંબર જે આજના જે ચકલી ઘર વિતરણ કર્યું છે તેની પર તમે સંપર્ક કરીને અમને સંપર્ક સાધી શકો છો. તેમજ આવનારા સમય પૂરતું હવે પછી જે અત્યાર સુધી જે છેલ્લા 3 વર્ષથી અમારી સંસ્થા જે કાર્યરત કરી છે તેમાં 365 દિવસ અમે બધા જ પશુ પક્ષીઓની સાથે સાથે તમામ જીવો માટેનું કાર્ય, સેવાકીય કાર્ય કર્યું છે.
શું નામ?
મારું નામ ધવલ રમેશભાઈ ગોહિલ છે.
ધવલભાઈ, કઈ જગ્યાએ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
અત્યારે પાલલેક ગાર્ડનના ચાર રસ્તા પર અમે ચકલીના ઘરનું વિતરણ રાખેલું છે. એ અત્યાર સુધી અમે લોકોએ 1000થી વધુ માળાનું વિતરણ કરી દીધું છે અને 3થી 4 વાગ્યા સુધીમાં બીજા 2000 માળા, એટલે કે ટોટલ 3000 માળાનું અમે વિતરણ કરવાના છીએ. આજે આપણે જોઈ શકો છો કે આજે ઘરડાઓ હતા એ ટાઈમમાં આજે ચકલીઓ હતી, આજે નાના છોકરાઓ છે એ ટાઈમમાં ચકલીઓ નથી. તો કેમ? કારણ કે પહેલાંના સમયમાં કેવું હતું કે કોન્ક્રીટના જંગલ નહીં હતા ને આપણે જ્યાં જોઈએ ત્યાં ગ્રીનરી હતી. તો ત્યારે શું હતું કે ચકલી આપણે જોવા મળતી હતી. અને આજના સમયમાં કોઈને છોકરાને પૂછે કે ચકલી શું છે, તો એને ખબર જ નથી કે આજે ચકલી શું છે. તો આજે ચકલીને બચાવવા માટે અમે આ માળાનું વિતરણ કરીએ છીએ કે જે તમે તમારા ઘરના છતના નીચે લગાવી શકો છો. એની અંદર ચકલી આવશે, આવશે અને આવશે, અને આજુબાજુ તમારે થોડું ગ્રીનરી રાખવાનું છે એટલે ચકલી આવશે. એટલે ચકલીને બચાવવાનો અમે એક પ્રયાસ કર્યો છે.
કેટલા ઘર આજે વિતરણ કરવાના?
આજે 3000થી વધુ ઘર વિતરણ કરવાના છીએ અમે.
પ્રેમીઓ માટે સંદેશ?
પ્રેમીઓ માટે સંદેશ આપણા પ્રીતભાઈ આપશે.